ભરવાડ સમાજની ઉત્પત્તિ. ભરવાડ શબ્દની ઉત્પત્તિ બાબતે જુદા જુદા મતો છે. હિન્દી ભાષામાં ભેડ એટલે ઘેટું. ભેડને વાડામાં ભેડવાડ સંભાળ રાખનાર પશુપાલકનો આ વર્ગ ભરવાડ, ભેડવાડ તરીકે ઓળખાયો હોય એવી માન્યતા વધારે જોવા મળે છે. ગુજરાતમાં પશુપાલન ઉપર નભતી આવેલી કોમોમાં રબારી તથા ભરવાડ મુખ્ય છે. તેઓના અનેક નાના મોટા ગોળ, જૂથો જુદા જુદા પથંકોમાં વહેંચાયેલા છે. દક્ષિણ ગુજરાતમાં અને પૂર્વની આદિવાસી પટ્ટીમાં તેઓની વસ્તી ઓછી છે.
એક માન્યતા પ્રમાણે જેઓ મોટાભાગે ઘેટાં, બકરાં રાખે તે ભરવાડ અને ગાય, ભેંસ, ઊંટ વિશેષ રાખે તે રબારી. આ ભેદ પ્રથમ દ્રષ્ટિએ તો સાચું લાગે છે. ભૂતકાળમાં પરંપરાગત રીતે ભરવાડ ઘેટાં, ભેડ જ રાખતાં, પાછળથી તેઓ મોટો માલ ગાય, ભેંસ રાખતા થયાં, તેથી તેઓ ગોપાલક પણ બન્યાં. હાલ આ ભેદરેખા અસ્તિત્વમાં નથી. આવું જ તેમની ઓળખ માટે છે. જે લાલ, પીળા, વાદળી રંગના ધોતિયા પહેરે, બદન ઉપર રંગબેરંગી ભરત ભરેલી બંડી પહેરે અને માથે રંગીન પાઘડી પહેરી તે ભરવાડ અને સફેદ ચોરણોયા ધોતિયા, કેડિયું અને પાઘડી પહેરે તે રબારી.
ભરવાડ અને રબારી એ બંને વર્ગો પોતાના મૂળ વંશનો નાતો શ્રીકૃષ્ણ સાથે જોડતા આવે છે. તેમાંને તે ભરવાડ કુળનો નાતો શ્રીકૃષ્ણના નંદકુળ સાથે અને રબારી કુળનો નાતો શ્રીકૃષ્ણના યદુકુળ સાથે જોડતા આવે છે. વળી કેટલાક ઇતિહાસકારોના મત મુજબ આ બંને મૂળે આભીરો છે, જે કાળાંતરે આભીરોમાંથી આહીરો થયા અને તેમાંથી ઘેટાં, બકરાંવાળા અને ગાયો રાખનારા વર્ગોના અલગ ફાંટા પડ્યા.
છેલ્લા પાંચેક હજાર વર્ષથી અવારનવાર મધ્ય એશિયા, યુફ્રેટીસ, કોકેશિયસની પર્વતમાળા, ઈરાન, બલુચિસ્તાન, અફઘાનિસ્તાન, કાશ્મીર અને હિમાલયની ખાણોમાંથી જે જે પશુપાલકો પોતાના પશુ લઈને આવતા ગયા તે પશુપાલકોના વંશો પણ આ પશુપાલકોમાં તેમ તેમ ભળતા ગયા. તેમ તેમ તેમની શાખો ઉમેરાતી ગઈ. દાખલા તરીકે હુણ, ગલચર, કટારા, ભેટા, રાણા, જોટાણા, શેખોન વગેરે. આમ આહીરો પશુપાલક અને રાજકુળોમાં ફટાનતા ગયા. તેઓ રાજકુળો ક્ષત્રિયો બનતા ગયા અને પશુપાલકોમાં ગુર્જરો, રબારી, ભરવાડ વગેરે ફાંટા પડતા ગયા.
શ્રી કે કા શાસ્ત્રીના મત અનુસાર આપણે ત્યાં ઈસવીસન આરંભની સદીઓમાં ગૌરાંગ હૂણ અને રક્તાંગ હૂણ આવ્યા. તેઓમાંના ગૌરાંગ હૂણો રાજસ્થાનના માર્ગે પશ્ચિમોત્તર સૌરાષ્ટ્રથી આવેલી મેર કોમ છે અને રક્તાંગ તે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આવી વસેલી માતાઈની પૂજક રબારી કોમ, ભોપા છે.
મેરો લડાયક, સાથોસાથ ખેતી કરનારી કોમ છે, તો રબારીઓ મુખ્યત્વે ગોપાલક છે. પૂર્વ અને પશ્ચિમોત્તર ગુજરાતમાં પણ રબારી, દેસાઈઓ છે. આ કોમ આપણા દેશમાં આવેલા ગુજરાતનો ફાંટો છે. આ રબારીઓ પ્રાયઃ ગૌરાંગ છે અને ગોપાલક છે. અભીરો, મેરો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના માતાઈના પૂજક રબારીઓમાં પોતપોતાનો રંગ મોટા અંશે સચવાયેલો છે. જ્યારે ભરવાડ કોમ પ્રાગ ઐતિહાસિક સમયમાં આ ભૂભાગનો જ વિકાસ હોય એમાં ત્રણે ગૌરાંગ, પીતાંગ અને શ્યામાંગનું સંમિશ્રણ એટલે કે ભેગા જોવા મળે છે. આજે ભરવાડ કોમ એનું આગવું મહત્વ સાચવી રહી છે. ગુર્જર, દેસાઈ, રબારી ને પણ એનું આગવું મહત્વ છે. આભીર રાજવીઓ થયા છે. મિહિર, મેર શાસકો પણ થયા છે, પરંતુ ભરવાડ શાસકો થયા હોય તેવું જણાવવામાં આવ્યું નથી.
ગુજરાતના ઇતિહાસના પાનાં ઉથલાવતા આ ભરવાડ સમાજનો પ્રથમ ઉલ્લેખ 8મી 9મી સદીમાં જોવા મળે છે. તેઓ પરંપરાથી રાજ્યોને સૈન્ય એકઠા કરવામાં પણ મદદ કરતા. વનરાજ ચાવડાએ સિદ્ધરાજ સોલંકીને આ કાર્યમાં તેઓની મદદ કરેલ અને તેથી રાજધાનીનું નામ અણહિલ પાટણ રાખેલ. આજનું પાટણ એ જ અણહિલ પાટણ છે અને અણહાલ તે ત્યાંનો ભરવાડ હતો. મેરુતુંગલ પ્રબંધ ચિતામની માંગ ઈસવીસન 1305 માં આ બાબતનો ઉલ્લેખ મળે છે.
મૂળે બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષત્રિય અને શૂદ્ર એ ચાર વર્ણ મુખ્ય ગણાય છે. આ સિવાય પાંચ કારુકારીગર વર્ગ તથા નવ નારું એમ કુલ 18 વર્ણ ગણાય છે. તેમાં આહિર, મેર, રાજપૂત, કોળી, રબારી, ભરવાડની ગણના થતી નથી. તેઓ કાંટિયા વર્ણ તરીકે એટલે કે સરહદ સીમા અને ગામના રક્ષણ માટે કટાર યા તલવાર લઈ તરત જ આક્રમકો ઉપર કોઈની રાહ જોયા વગર તૂટી પડવાની અને એમને મારી કાઢવાની નૈતિક ફરજ પરંપરાથી બજાવતી કોમ ગણાતી. આમ, ભરવાડ સમાજનો ઉદ્ભવ વિશે સરસ માહિતી મળે છે.